નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના બીઆર ફાર્મ ખાતે પ્રીત ફાઉન્ડેશન દ્વારા એમના એક વર્ષની ઉજવણીના ભાગરૂપે સન્માન સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શું છે પ્રીત ફાઉન્ડેશન, કોના દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું, તો એ પણ આપને જણાવી દઈએ કે નવસારીની જ દીકરી અને નવસારી જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાભાઈ શાહના દીકરી પ્રીતિબેન દ્વારા પ્રીત ફાઉન્ડેશનની એક વર્ષ પહેલાં શરૂઆત કરવામાં આવી. પ્રીત ફાઉન્ડેશને એક નવી પહેલ અપનાવી. આમ જોવા જઈએ તો આ આપણી સંસ્કૃતિ છે, કારણ કે દરેકના ઘરની અંદર પહેલાં પહેલી રોટલી ગાયની નીકળતી હતી, છેલ્લી કૂતરાની નીકળતી હતી, જે સમયાંતરે બંધ થઈ ગઈ હતી. પણ પ્રીતિબેન એક દિવસ મુંબઈની અંદર જ્યારે ગાયને રોટલી ખવડાવવા માટે ગયા અને ત્યારે એમને એક અનુભવ થયો અને એ અનુભવ પરથી એમણે આખા પ્રીત ફાઉન્ડેશનની શરૂઆત કરી. શા માટે પ્રીત ફાઉન્ડેશનની શરૂઆત થઈ, આપણે પ્રીતિબેનના મોઢેથી જ સાંભળીએ. જુઓ શું કહે છે પ્રીતિબેન. આપને પ્રેરણા ક્યાંથી મળીને પ્રીત ફાઉન્ડેશન કેવી રીતે શરૂ થયું?
પ્રીતિ. અને આ પ્રેરણાની વાત કરીએ તો હું એક દિવસ મુંબઈ જ્યારે ગાય આવતી હતી, બેઝિકલી હું નવસારીની છું પણ રહેવાનું મારું મુંબઈ છે, તો ત્યાં એક દિવસ જ્યારે ગાયને રોટલી ખવડાવવા ગયા તો એમ કીધું કે ના, તમારે અમારી પાસે જે ચારો છે અને લાડવા છે એ ખવડાવવાના. તો મને ત્યારે ખૂબ જ દુઃખ થયું કે આ આપણી જે સંસ્કૃતિ હતી તેને આવી રીતે આ લોકો બિઝનેસ કરીને એમની વસ્તુ ખવડાવવાની અને આપણી જે સંસ્કૃતિ છે, જે ગાય માતાને આપણે અર્પણ કરતા હોઈએ છીએ તે વિસરાતું જતું છે. તો એ સંસ્કૃતિ વિસરાય નહીં એની માટે અમે આ એક અભિયાન શરૂ કર્યું કે બાળકોમાં નાનપણથી આ સંસ્કાર, આપણી જીવ આ જે જીવદયા અને જે ભારતીય સંવર્ધનની જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એની માટે આ મિશનની શરૂઆત કરી હતી.
તો જે પ્રમાણે આપે જોયું કે પ્રીતિબેનને ગાયને રોટલી ખવડાવવાનો અનુભવ કેવો થયો અને ત્યારબાદ એમણે પહેલ કરી કે આ સંસ્કાર તો દરેક ઘર સુધી, દરેક બાળકો સુધી પહોંચવો જોઈએ અને માટે કરીને એમણે પહેલી રોટી ગાય કે નામ અભિયાનની શરૂઆત કરી, જેની અંદર પ્રથમ નવસારી, ત્યારબાદ નવસારી તાલુકો અને હવે તો નવસારી જિલ્લો જોડાઈ ચૂક્યો છે. અને નવસારી જિલ્લા તેમજ આજુબાજુની સાહીઠ જેટલી શાળાઓ આજે પહેલી રોટી ગાય કે નામે કાઢે છે. અરે એક રોટલી નહીં પણ ઘણીવાર તો ચાર પાંચ રોટલી પણ નીકળે છે. અને આ પ્રસંગને બિરદાવવા માટે જિલ્લા ભાજપ અધ્યક્ષ અને પ્રીતિબેનના પિતા એટલે કે ભૂરા કાકા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પ્રીતિ એ મારી દીકરી છે. એને પ્રીત ફાઉન્ડેશનના નેજા હેઠળ એને ગૌ માતાની સેવા કરવા માટેનું એક બીડું ઝડપ્યું કે પહેલી રોટલી ગાયને.
તો આપણી સંસ્કૃતિમાં અસલથી તો હતું જ કે લોકો જ્યારે રોટલી બનાવે ત્યારે પહેલી રોટલી ગાય માટે બનાવીને કાઢતા હતા ને પછી બાકીના જમતા હતા. પણ ધીમે ધીમે આપણી સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે. ત્યારે પ્રીતિએ એક બીડું ઝડપ્યું કે મારે ગો સેવા કરવાની છે, ગૌ માતાની. તો ગૌ માતાની સેવા કરવાનો પહેલાં વિચાર હતો કે પોતે પોતાની રીતે ગોશાળામાં જઈને સેવા કરી આવે ને કામ પૂરું કરે, કારણ કે અમારા જૈન ધર્મમાંથી અમે આવીએ છીએ, અમારો જીવદયા અમારા જૈન ધર્મમાં છે, અમારા લોહીમાં છે, તે અમે જીવદયા તો કરતા આવ્યા છે. પણ પ્રીતિને એવું કહ્યું હતું કે ભાઈ મારે એકલાય કરવું એવું નથી, મારે આમાં ઘણા બધા લોકોને જોડવા છે, તો ઘણા બધા લોકોને કેવી રીતે જોડી શકાય? તો એને એક શાળાનું માધ્યમ બનાવ્યું કે શાળાની અંદર હજારોની સંખ્યામાં બાળકો હોય. એક એને પહેલ કરી કે ભાઈ મેં શાળામાં જાઉં, શાળાના આચાર્યને મળું, સંચાલકને મળું, અને એને મળીને એક પહેલ નાખી કે ભાઈ આવી રીતે છે ને ગૌ માતાની સેવા કરવા માટે મારે તમારું સહયોગ જોઈએ છે કે ભાઈ મારા શાળાના જે બાળકો છે એને તમે આટલી પ્રેરણા કરો કે પહેલી રોટી ગાય માતાની, કે પોતાની અઠવાડિયામાં એક દિવસ એક રોટી ગાય માટે લઈ આવે. એ લઈને એણે મિશન ચાલુ કર્યો ને અત્યારે નવસારી જિલ્લામાં લગભગ સાઠ જેટલી શાળાઓની અંદર આ મિશન ચાલી રહ્યું છે. ગૌ માતાની સેવા કરી રહ્યા છે. બે ચાર જગ્યા મારે પોતાને જવાનું પણ થયું, એમાં મેં જોયું તો પેલી રોટી ગાયને એવું નહીં કે એક રોટી, ઘણીવાર તો મેં જોયું તો ચાર ચાર પાંચ પાંચ રોટલીના થપ્પાના થપ્પા લોકો એ ડબ્બામાં મૂકી જાય છે. એટલે ખૂબ લોકો સ્વયંભૂ હરખભેર ઘરમાંથી લાવીને લોકોને ગા ગૌ માતાનું શું મહત્ત્વ છે એ સમજે છે, કારણ કે ગૌ માતા આપણા હિન્દુઓની દેવી કહેવાય. એમાં તેત્રીસ કરોડ જેટલા દેવી દેવતાનો વાસ હોય. એ લોકોને જે માન્યતા હતી એમાં ખરેખર આ જે પરિણામ મળી રહ્યા છે એમાં આપણને દેખાય પણ છે કે ખરેખર લોકોની જે માન્યતા છે ગૌમાતામાં આજે અકબંધ છે. અને સાથે સાથે લોકોની એક બીજી માન્યતા પણ છે ને, આપણા અનુભવ પણ કહી, આપણા સંસ્કાર પણ કહે છે, આપણા પૂર્વજો પણ કહેતા કે જે કોઈ ગૌ માતાની સેવા કરે છે એ જિંદગીમાં કોઈ જગ્યા પાછળ નહીં પડે, એનું બધી જ રીતે કલ્યાણ થાય. એ રીતની ગૌ માતાના આશીર્વાદ હંમેશા આપણા પર રહેતા હોય ને લોકોને એમાં જે પ્રેરણા મળી છે ને જે લોકો આમાં સહકાર આપી રહ્યા છે પ્રીત ફાઉન્ડેશન તો એક માધ્યમ છે, પણ ખરેખર જે લોકો ગૌ માતાની આ રીતનું એક સેવા કરવાનું કામ કરે છે એના ખરેખર જીવનમાં ખૂબ સફળતા મળશે, ખૂબ આગળ વધશે. એટલે હું બી બધાને વિનંતી પણ કરું છું, આશા પણ રાખું છું કે આ મિશનમાં આપણે બધા સાથે જોડાઈએ અને આ પ્રોગ્રામને ખૂબ સફળ બનાવીએ અને એની સાથે સાથે આપણું જીવનને પણ એક સાર્થક કરીએ, એ રીતનો આ કાર્યક્રમમાં બધા સહયોગ કરે. આભાર.
તો સાથે જ સમારંભના મુખ્ય અધ્યક્ષ તરીકે મહેશભાઈ સવાણી સુરતથી પધાર્યા હતા અને મહેશભાઈ સવાણીએ પોતાના વક્તવ્યની અંદર નવસારી લાઈવને શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
સર્વપ્રથમ તો પ્રીતિબેન અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે સ્કૂલ વાઇઝ એમ એમનો જે એક કોન્સેપ્ટ છે, જેને એક વર્ષ આજે પૂરું થયું કે એક રોટી ગાય કે નામ, એટલે દરેક સ્કૂલોમાં જવું, બાળકોને કંઈક કોઈકને આપતા શીખવાડવું અને એમાં પણ ગૌ માતાની સેવા કરતાં શીખવાડવું, કોઈ મૂંગા પ્રાણીની સેવા કરતાં શીખવાડવું, એમના પેટમાં કોઈ જાય એના માટે એક રોટલી એક પ્રાણી માટે, એક ગાય માટે આપવી અને એવી જે એક સિસ્ટમ દરેક સ્કૂલોમાં બાળકો વતી જે શરૂ કરવામાં આવી છે એ રિયલમાં એક અભિનંદનને પાત્ર છે કે અત્યારનું બાળક લેવામાં જ માને છે, દેવામાં કોઈ માનતું નથી. ત્યારે એક રોટી ગાય કે નામ કરીને દરેક બાળક એક રોટલી ગાય માટે લાવે અને ગાય માતાને આપે, એટલે એક તો ગૌની ગાય ગાય માતાની રક્ષા થાય. ગાય એટલે ગાય એક એવું પ્રાણી છે કે જેનામાં ટોટલ પોઝિટિવિટી છે. એના ગૌમૂત્ર, એનું મળ, એના તમામ જે કંઈ પણ ગાયની એની કરુણતા, એ તમામમાંથી આપણને કંઈક પોઝિટિવિટી મળતી હોય છે. અને આજે હું એવો પહેલો પ્રસંગ, અને મને તો એવું લાગે છે કે ગુજરાતમાં આવું કોઈક કોઈક પહેલી ટ્રસ્ટ આવું કરતું હશે કે જે ગાય માટે થઈને દરેક સ્કૂલોમાં બાળકોથી રોટલી લઈને ગૌશાળામાં પહોંચાડવાનું કામ કરે છે. તે બદલ પ્રીતિબેનની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
તો આ પ્રમાણે આજરોજ ઇટાળાબાદ સ્થિત બીઆર ફાર્મ ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર પ્રીત ફાઉન્ડેશને એક વર્ષ પૂર્ણ કર્યું અને જેની અંદર ત્રણ તેજસ્વી ગૌ સેવકોનું એમણે સન્માન પણ કર્યું. ત્રણ અલગ અલગ કેટેગરીની અંદર પહેલાં તો ગૌ સેવા, ત્યારબાદ ગૌ સંવર્ધન અને ત્યારબાદ ગૌ માતાની જે વિશિષ્ટ ઉત્કૃષ્ટતાપૂર્વક રજૂઆત કરી અને ગૌ માતાને અલગ રીતે દર્શાવી અને ગૌ માતાના સંવર્ધન માટેની જે વાત કરે છે એવા ત્રણ અલગ અલગ મહાનુભાવોનું ત્યાં સ્વાગત પણ કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું, એમને બિરદાવવામાં આવ્યા, એમને એવોર્ડ આપવામાં આવ્યા. આ કાર્યક્રમની અંદર વાત જો કરવામાં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારી સાથે જ જિલ્લાના એસપી, ડીવાયએસપી મહેશભાઈ સવાણી, પ્રેમચંદભાઈ લાલવાણી, મધુભાઈ કથિરિયા, મહેન્દ્ર બ્રદર્સના સાવંતભાઈ સહિતના અનેક મહાનુભાવો તેમજ સાઠ શાળાના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ માનભેર માણાવ્યો પણ હતો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.